આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે નિપુણ પખવાડિયામાં વસ્તુ છે, કાર્ડ છે, રંગ છે, આકાર છે, આવું બધું હોય તેની સરખામણી કરવાની અને પછી તેનું આપણે વર્ગીકરણ કરવાનું છે. તો અહીંયા હું જે ભૂલકીઓને બોલાવું તેને આવવાનું છે અને તે તમને બતાવશે અને બધાએ એ પ્રમાણે શીખવાનું છે અને સમજવાનું છે અને પ્રયત્ન કરવાનો છે. તો ચાલો, તમે બધા તૈયાર છો? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દો. સરસ મજાનું કમળ કરી દો. સરસ મજાનું પતંગિયું કરો. સરસ મજાની તાલી પાડી દો. સરસ, શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ. તો ચાલો, તમે બધા તૈયાર છો? અહીંયા કાર્ડ આપેલા છે. હવે આ છે એ કાર્ડ, તમે એમાં વસ્તુઓ દોરેલી છે. હવે તમારે કહેવાનું છે કે આ કેવો કલર છે? કેવો કલર છે? આ બધી વસ્તુ છે એ લાલ કલરની છે અને તમે વસ્તુને બધા ઓળખો છો. આ શું છે? છત્રી છે અને છત્રીનો કલર લાલ છે. તો આ બધી વસ્તુ છે એ લાલ રંગની છે, બરોબર છે? પછી આ પીળો કલર છે ને? કેવો કલર છે? અને બધી વસ્તુ છે એ પીળા રંગની છે અને તમે વસ્તુ ઓળખો છો. આ શું છે? શું છે આ? શું છે? બટરફ્લાય એટલે કે પતંગિયું છે. એનો કલર છે એ પીળો છે. ફૂલ છે એનો કલર પીળો છે. તો આટલા જે કાર્ડ છે એ પાંચ કાર્ડ, બધા પાંચ પાંચ કાર્ડ છે ને આગળ પાછળ વસ્તુ દોરેલી છે, ચિત્ર દોરેલા છે, એમાં કલર પૂરેલો છે. પછી આ પાંચ કાર્ડ છે એમાં આ કેવો કલર છે? લીલો કલર છે. અને આ શેનું ચિત્ર છે બધાને બતાવું? ઈ ઝાડનું ચિત્ર છે. તો આમાં બધા ચિત્રો દોર્યા છે, એમાં લીલો રંગ પૂર્યો છે. તો આવી રીતે આપણે અહીંયા લીલા રંગના કાર્ડ, પીળા રંગના કાર્ડ અને લાલ રંગના કાર્ડ મૂકેલા છે અને ત્રણેય તમે રંગ ઓળખો છો, બરોબર છે? અને એમાં બધા ચિત્રો છે એના આકાર અલગ અલગ છે. હવે ચિત્રો છે એમાં વસ્તુ આવી જાય, બરોબર છે? ફળ આવી જાય, શાકભાજી, બધું અલગ અલગ આવી જાય છે. એવી બધા વસ્તુના તમને નામ આવડે છે. હવે આપણે અત્યારે શું કરવાનું છે? ચાલો, આ ત્રણેય બહેનો ઊભા થઈ જાય. ચાલો, આવતા રહ્યો. ત્રણેય એક એક રંગના કાર્ડની થપ્પી લઈ લ્યો અને અહીંયા ઊભા થઈ જાઓ, આગળ આવતા રહ્યો. જો, આ ત્રણેય પાસે આ થપ્પી છે. જાનવીબેન, તમે કેવો રંગ રાખ્યો છે? લીલો રંગ છે. તમારી પાસે પીળો રંગ છે અને તમારી પાસે લાલ રંગ છે. આ ત્રણ રંગ છે એને આપણે ભેગા કરી દેવાના છે અને પછી ત્રણેય પોતાના રંગ છે એ યાદ રાખવાના છે અને એમાંથી પોતાના જે રંગ છે એ વસ્તુઓ છે એ 5 કાર્ડ છે એ એણે અલગ લેવાના છે, વર્ગીકરણ કરવાનું છે સૌએ પોતપોતાના કાર્ડનું. ચાલો તો બેસી જાઓ અહીંયા અને તમે ત્રણેય કાર્ડને મિક્સ કરી દો. ચાલો, બધા કલર મિક્સ કરો, બધા કલર લઈ લ્યો. હજી ઊંચા કરીને મિક્સ કરો, ભેગા કરો, હજી ભેગા કરો, મિક્સ કરો. ચાલો, બધા ભેગા કરો, નીચેથી અલગ અલગ કરો, બધા અલગ અલગ કરો. એક ઉપર લઈ લ્યો, એક નીચે લઈ લ્યો. હા, બધા ભેગા કરો. સરસ. તો આવી રીતે જો બધાય કાર્ડ છે એ મિક્સ કરી દીધા છે, બરોબર છે? આ કાર્ડ છે એ આવી રીતે બધા મિક્સ કરવાના છે. બધા કાર્ડ તમે મિક્સ કરી દીધા છે. હવે શાંતિથી નિરાતે જે ચિત્રો દોરેલા છે એમાંથી તમારો જે રંગ છે એ લઈ લેવાનો છે. જે કલર તમે રાખ્યો તો એ કલરનું કાર્ડ તમારે લઈ લેવાનું છે. વાહ, સરસ. તો ત્રણેય બહેનોએ મિક્સ કરી અને પોતપોતાના કાર્ડ લઈ લીધા. જોઈ લો તો તમારામાં બીજો કલર નથી આવી ગયો? જોવો તો અલગ અલગ 5 કાર્ડ છે ને? હા, સરસ. બધાએ કાર્ડ લઈ લીધા. એટલે આને વર્ગીકરણ કહેવાય, એટલે કે અલગ તારવા કહેવાય. ત્રણેય નોખા નોખા તારવા ને ત્રણેય કલર. તો આ ત્રણેય કલર છે એ આપણે એમણે અલગ તારવા છે, અલગ કર્યા છે. ચાલો તો ઊભા થઈ જાઓ, અહીંયા ઊભા રહી જાઓ. ચાલો, આવી રીતે આપણે ગમે ગમે તે વસ્તુ હોય એને પણ આપણે અલગ કરી શકીએ. અત્યારે આપણે રંગ છે એ અલગ કર્યા છે, બરોબર? ચાલો, જાહ્નવીબેને કયો રંગ લઈ લીધો? ઓ, તિથિબેને પીળો અને શ્રદ્ધાબેને લાલ. તો ત્રણેય રંગ લઈ લીધા અને એણે વર્ગીકરણ કરીને બતાવ્યું. કાર્ડ ભેગા હતા એમાંથી અલગ તારવી લીધા. તો આવી જ રીતે તમારે બધાએ આવી જ રીતે વસ્તુ છે એ આપણે ભેગી કરીએ તો એને ઓળખવાની, અલગ કરવાની, બરોબર, રંગ અલગ કરવાનો, આકાર અલગ કરવાનો, આવું બધું આપણે શીખ્યા છીએ અને સમજ્યા છીએ. તો હજી પણ આપણે સમજવાનો પ્રયત્ન કરવાનો છે. આવડી ગયું ને બધાને? આવડી ગયું ને બધાને? સરસ રીતે આવડી ગયું? સમજવાનો પ્રયત્ન કર્યો? મજા આવી? તો ચાલો, સરસ મજાની તાલી પાડી દો બધા. ચાલો, તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ.